પાદરાના આમળા ગામના ખેડૂતોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીને બેનરો મારી સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો ગામ બાવન ખેડૂતોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ રોષ સાથે વિરોધ કર્યો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને રેલવે કોરિડોરમાં સંપાદિત જમીનમાં ખેડૂતોને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે પાદરા તાલુકાના આંબળા ગામના બાવન ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે બેનરો મારી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો પાદરાના ગામના ખેડૂતોની મહામૂલ્ય જમીન સંપાદિત કરીને હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો જયમી કુમાર શાંતિલાલ મારું ગામ આંબળા તાલુકો પાદરા જિલ્લો વડોદરા હવે જે મુંબઈ એક્સપ્રેસ વે કોરિડોર અને રેલવે કોરિડોર આ બંનેની અંદર જે અમને અન્યાય થયો છે એ અન્યાય એ છે કે વલસાડ વાપી સુરતનું જે પેમેન્ટ ચૂકવ્યું છે તે પ્રમાણ અમને પેમેન્ટ ચૂકવાયું નથી બરાબર તો અમારી સરકારને એટલી આજીજી છે કે વિનંતી છે કે ભાઈ અમને એ પ્રમાણનું પેમેન્ટ ચૂકવશે નહીં ચૂકવે તો અમે ચૂંટણીનો આગામી જે લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરીશું આજે શું કર્યું છે અને આજે અમે તમે જોઈ શકો છો કે અમે જે બેનર લગાવ્યા છે અને જાહેરમાં અમે સૂત્રોચ્ચાર કર્યા છે

અમારી જમીન ગયેલી છે અને સુરત નવસારી વરસાદ પ્રમાણે અમારે કિંમત અમે રોડ ની કિંમત માંગીએ છીએ અમને પૈસા એના સુરત નવસારી જેટલું વળતર મળે એવી અમારી માંગ છે નહીં મળે તો અમે ચૂંટણી નો બહિષ્કાર કરવાના છે કોઈ પણ પક્ષ વાળા અમે આમળા ગામ માં આવવા નહીં દઈએ અમે ચૂંટણી બહિષ્કાર કરવાના છે કરજણ તાલુકો કરજણ તાલુકો સાવલી તાલુકો પાજા તાલુકાના જેટલા ગામમાં રોડ ગયા છે એક્સપ્રેસ આવે એ બધા ગામોમાં આપ આ પ્રમાણે પરિસ્થિતિ છે અને બધા ગામે આ પ્રમાણે વિરોધ કરેલો છે આમળા ગામના બાવન ખેડૂતોને જમીનમાં યોગ્ય વળતર ચૂકવવામાં આવ્યું નથી જેથી ખેડૂતોએ ચૂંટણીમાં બહિષ્કારની ચિમકી આપી હતી ચિનબેશ્વરભાઈ ગામ આમળા તાલુકો પારા જિલ્લો વડોદરાના અમે અમારા ગામના બાવન ખેડૂતો છે એ ખેડૂતોને સરકાર કોઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી આગળ નવસારી ભરૂચ એ લોકોને વળતર સારામાં સારું આપ્યું છે અને અમને કોઈ વળતર આપેલું નથી તે છતાં સરકાર કોઈ સાંભળતી નથી એના માટે અમે આ રજૂઆત કરવા માટે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે તૈયાર છે હમણાં હમણાં ગામમાં કોઈપણ પક્ષને એન્ટ્રી આપીએ નહીં તેવી અમારી બહેધરી છે